રસ્તાઓ માત્ર જય અંબેના નાદથી ગુંજી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને ત્યારે પોલીસ પણ યાત્રાળુઓની ખાસ સેવામાં લાગી છે. ભાદરવી પૂનમને લઈ રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને પદયાત્રીઓ પણ છેલ્લા કેટલાય દિવસથી અનેક કિલોમીટરનું અંતર કાપી માના દર્શન કરવા પહોંચી રહ્યા છે. અને ત્યારે ખેડબ્રહ્મા પોલીસ દ્વારા હાઈવે તો વન વે કરાયો છે, ઉપરાંત હાઈવે પર છ થી વધુ ગાડીઓ દિવસ રાત દોડાવી રહ્યા છે. કોઈપણ પ્રકારના યાત્રાળુઓને તકલીફ ના પડે તે માટે ખાસ, ઉપરાંત તેમના કોઈ સામાન ચોરાય નહીં તે માટે, સામાન ના ચોરાય તેના માટે પણ, વધુ અકસ્માત પણ ન બને તે માટે પણ ખાસ પેટ્રોલિંગ કરી રહ્યા છે. ઉપરાંત તેમના માટે વિસામાનું પણ આયોજન કરાયું છે. એક પીઆઈ, બે પીએસઆઈ સહિતના કહી શકાય લગભગ બસોથી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો પણ તૈનાત કરાયા છે.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીની અધ્યક્ષતામાં ડીવાયએસપી શ્રી ઈડર વિભાગનાઓના સુપરવિઝન હેઠળ એક પીઆઈ, બે પીએસઆઈ તથા અઢીસોથી ત્રણસો માણસો ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રીઓની સુરક્ષા માટે ખડે પગે છે, જેમાં તમામ પ્રકારના માણસો માટે રસ્તો વનવે કરવામાં આવેલ છે. તમામ જગ્યાઓ ઉપર બેરિકેડ લગાવવામાં આવેલ છે તથા યાત્રીઓની સામાનની સુરક્ષા માટે છ એવા સ્પોટ ઉપર સીસીટીવી ફૂટેજ પણ લગાવવામાં આવેલ છે તથા રસ્તાઓ ઉપર પોલીસના પાંચથી છ વાહનો સતત twenty four by seven patrolling કરી રહ્યા છે તથા યાત્રીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ખેડબ્રહ્મા સાબરકાંઠા પોલીસ સતત ખડે પગે છે. ખેડબ્રહ્મા પોલીસ અને સાબરકાંઠા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનની આગળના ભાગે પદરિયાઓ પદયાત્રીઓ માટે વિસામો તથા લીંબુ પાણી તથા ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.